વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂટ ખરીદનાર હીરા વેપારી અપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારોની વારે આવ્યા છે અને ચોત્રીસ જેટલા બાળકોને એજ્યુકેશન સહાય આપી હતી હીરા ઉદ્યોગમાં ભારે મંદી છે ત્યારે અનેક રત્ન કલાકારોએ અપઘાત કર્યા છે ત્યારે મોદી સૂટ ખરીદનાર હીરા ઉદ્યોગકાર રત્ન કલાકાર માટે દેવદૂત બન્યા છે લાલજી પટેલ રત્ન કલાકારોની વારે આવ્યા હતા અને ચોત્રીસ જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી हीरा उद्योगकार लालजी पटेले सहायनी पहल करी छे अने विद्यार्थीदित 15000 ने एजुकेशन स्कॉलरशिप अपाईशे अपघाट करना रत्नकलाकारना परिवार ने सहाय अपाईशे आज छेला 20 दिवस पेला डायमंड वर्कर यूनियन द्वारा एक अभियान की शुरुआत करवामा आईली की रत्नकलाकारो हकक ना तो हरो कोनी आ अभियान अंतर्गत जे लोको ने शिक्षण फी मा प्रॉब्लम पड़ती थी શિક્ષણની બાબતમાં ધર્મનંદન ડાયમંડ અને લાલજીભાઈ પટેલ અને બાદ કે જેટલું પણ વ્યસ્ત થાય જે લોકો કલાકારો જરૂરિયાત જરૂરિયાતમંદ છે અને મંદિરા મારફી ત્રસ્ત છે એ લોકોને ધર્મનંદન ડાયમંડ અને લાલજીભાઈ પટેલ દ્વારા શિક્ષણથી ભરી આપવામાં આવશે આજે ધર્મનંદન ડાયમંડની અંદર ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સાડા ચાર લાખ કરતાં વધારે માત્ર રકમ અને પંદર પંદર હજાર રૂપિયાની શિક્ષણ ફી ભરી દેવાની ચેક વિતરણ કરવામાં આવ્યું છે ચાલીસ કરતાં વધારે બાળકોનું શિક્ષણ ફી ભરી અને લાલજીભાઈ પટેલ અને ધર્માનંદ ડાયમંડ દ્વારા એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે આનાથી ઇન્ડસ્ટ્રીઅલિસ્ટોએ નોંધ લેવી જોઈએ કે જો ધર્માનંદન ડાયમંડ પરિવાર આગળ આવતું હોય તો તમામ લોકોએ રત્નકલાકારોની મદદ કરવા આગળ આવવી જોઈએ સરકારને પણ નોંધ લેવી જોઈએ કે બાળકોની શિક્ષણથી જો માલિકો ભરતા હોય એ સરકારને પણ કંઈક ગમે મદદ કરવી જોઈએ કારણ કે મંદીનો માર અત્યારે સહન કરી શકે એમ પરિસ્થિતિમાં રત્નકલાકારો